નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે યુજીસી નેટ યુજી પરીક્ષામાં કથિત પેપર લીકને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેમણે આ મુદ્દે કેન્દ્ર સરકાર અને પીએમ નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું હતું. રાહુલ ગાંધીએ કહ્યું, તમામ શૈક્ષણિક સંસ્થાઓ ભાજપના લોકોએ કબજે કરી લીધી છે. જ્યાં સુધી તેઓ મુક્ત નહીં થાય ત્યાં સુધી આ ચાલુ રહેશે. પીએમ મોદી આ લીકને રોકી શકતા નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે નીટ પેપર અને યુજીસી નેટ પેપર લીક થયા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે નરેન્દ્ર મોદીએ યુક્રેનમાં યુદ્ધ અટકાવ્યું હતું. નરેન્દ્ર મોદીએ ઇઝરાયલ અને ગાઝામાં યુદ્ધ પણ અટકાવ્યું હતું, પરંતુ કોઈક કારણમાં ભારતમાં પેપરો લીક થઈ રહ્યા છે તેને નરેન્દ્ર મોદી અટકાવી શકતા નથી અથવા રોકવા માંગતા નથી. આમ રાહુલ ગાંધીએ કટાક્ષ કર્યો હતો. બિહારમાં પેપર લીકના આરોપીઓની ધરપકડ અંગે રાહુલ ગાંધીએ કહ્યું કે અમે પહેલા જ કહ્યું છે કે તપાસ થવી જોઈએ અને જેણે પણ પેપર લીક કર્યું છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ. તેમણે આગામી સંસદ સત્રમાં પણ આ મુદ્દો ઉઠાવવાની વાત કરી હતી. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ બુધવારે પરીક્ષા રદ કરવાની જાહેરાત કરી હતી અને ભૂલ સ્વીકારી હતી.